નમસ્કાર દર્શક મિત્રો, ધ સિક્રેટમાં આપનું સ્વાગત છે. હું છું સઈદ કુરેશી. અવિરત પ્રયત્નોથી પરિવર્તન સંભવ છે. પાલનપુર નગરપાલિકા દ્વારા પોઝિટિવ પગલાં લેવામાં આવ્યા છે. ગતરોજ TheSecret news channel પર પ્રસિદ્ધ થયેલા અહેવાલના આધારે પાલનપુર નગરપાલિકા દ્વારા તાત્કાલિક પગલાં લેવામાં આવ્યા હતા. પોલિટેકનિક કોલેજ સામેના મુખ્ય માર્ગ પર લાંબા સમયથી પડેલા ઉકરડા તેમજ ગંદકીના કારણે ઊભી થયેલી દુર્ગંધની સમસ્યા હવે હલ થઈ ગઈ છે. સફાઈ માટે આજે સવારથી જ કામ શરૂ કરી સમગ્ર વિસ્તારની વિધાનપૂર્વક સફાઈ કરી, જેના પરિણામે કોલેજના વિદ્યાર્થીઓ, સ્ટાફ ક્વાર્ટર્સમાં રહેતા પ્રોફેસરો તથા આસપાસના રહેવાસીઓએ રાહતનો શ્વાસ લીધો છે. આ ઘટનાનો પરથી સ્પષ્ટ થાય છે કે પ્રજામાં અવાજને અગત્ય આપતી નગરપાલિકા ક્યારેક જાગૃત બની યોગ્ય પગલાં લેતી હોય છે. આવી પોઝિટિવ કાર્યવાહીને વધારવી જરૂરી છે, જેથી આવતીકાલે વધુ જવાબદાર અને સફાઈ પ્રેમી શહેરનું નિર્માણ થાય. અંતે આપણે પણ સૌએ આ દાખલાને ઉદાહરણ તરીકે લઈ સ્વચ્છતા માટે ન માત્ર સરકાર કે નગરપાલિકાને દોષ આપવો, પણ સ્વયં પણ ભાગીદાર બનવું જોઈએ. ત્યારે આજ સાચી રીતે સ્વસ્થ ભારતના સપનાને સાકાર કરી શકીશું.